નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા હતા અને એ બાપુ કે જે અત્યારે મળી ગયા છે, પરંતુ એમની તબિયત તમે સાહેબ જોશો ને તો તમે પોતે હચમચી જશો કે સાહેબ આ શું થઈ ગયું. હા મારા ભાઈઓ, જ્યારે તમે આ તબિયત બાપુની જોશો ને તમે પોતે ગભરાઈ જશો ભાઈ. તો ગભરાતા નહીં, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. તમને આગળ આખો વીડિયો પણ બતાવું. સાહેબ મારી સામે જે સોશિયલ મીડિયામાં વીડિયો આવ્યો ને એ વીડિયો મેં આખો જોયો અને એ વીડિયો જોયા પછી મને એમ થયું કે ના, ખરેખર બાપુની તબિયત લથડી ગઈ. હવે બાપુ ક્યાંથી મળ્યા? તો બાપુ મિત્રો ઈટવાના ઘોડી જંગલમાંથી મળ્યા. હા ભાઈ, તમને ખબર હશે કે જટાશંકર કે જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે ને એ મહાદેવના મંદિરમાં એ બાપુ કે જે ભારતીય આશ્રમમાંથી ગયા હતા. પણ અત્યારે સાહેબ આપણને એવું જાણવા મળી રહ્યું છે કે ચોર્યાસી કલાક એટલે કે ત્રણ દિવસ પછી બાપુ ઈટવાના ઘોડી વિસ્તારમાંથી એ જંગલમાંથી બાપુ મળી આવ્યા છે ભાઈ, જે તમે વીડિયો પણ જોઈ શકો છો. હવે આ વીડિયો તમે જુઓ, આ વિડીયોની અંદર બાપુ કે જેમની તબિયત પણ લથડી ગઈ ભાઈ. જ્યારે પણ સાહેબ આપણે આ જોયો ને વીડિયો ત્યારે આપણને એવું લાગ્યું કે ખરેખર એ બાપુ ક્યાં હતા જે સારા સારા સંસ્કારો આપતા હતા, બાપુ સારી સારી ઇતિહાસની વાતો કરતા હતા ને એ બાપુની આજે આવી હાલત, એ બાપુની હાલત જોઈને મને પોતાને દુઃખ થયું કે ખરેખર આવી હાલત બાપુને ક્યાં કરવાની જરૂર હતી. બાપુએ શા માટે આવું દુઃખ વર્યું? બાપુને દુઃખ વરવાની જરૂર જ નથી. પણ મિત્રો તમને ખબર છે કે કુદરતી મોટું કોઈ હોય નહીં, પણ ખબર નહીં બાપુને શું થઈ ગયું એવું કે બાપુ ભારતી આશ્રમ મૂકી અને ઈટવાના જંગલમાંથી અત્યારે બાપુ મળી આવ્યા છે મિત્રો. જો કે અત્યારે બાપુની તબિયત લથડી ગઈ એટલે બાપુને અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે. હવે અત્યારે બાપુને બાટલા પણ ચડી રહ્યા છે. હવે આવનારા સમયમાં આપણે જ્યારે જોઈશું કે બાપુ જ્યારે રિકવર થઈને સોશિયલ મીડિયા સમક્ષ આવીને શું કહેશે કે શા કારણથી એ બાપુ પોતાનો આશ્રમ મૂકી અને ઈટવાના જંગલમાં ગયા હતા અને ઈટવાના જંગલમાંથી અત્યારે જડ્યા છે ભાઈ, એ તો આવનારા સમયમાં ખબર પડશે. બાકી બાપુ વિશે તમે શું કહેશો બે શબ્દ જરૂર લખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.